રાજકોટમાં મનસુખ સાગઠીયાની મુશ્કેલીમાં વધારો થયો છે, કારણ કે સાગઠીયાની બેનામી મિલકતને લઈને હવે આ કેસમાં ઈડીએ પણ ઝંપલાવ્યું છે. સાગઠીયાની અઠ્યાવીસ કરોડની બેનામી મિલકત મળી છે, એટલે સાગઠીયાની પત્ની અને પુત્રને પણ ઈડીનું તેડું આવ્યું છે. ઈડી સાગઠીયાની પત્ની અને પુત્રની પૂછપરછ કરી શકે છે. વિદેશી માર્કાના સોનાના બિસ્કિટ તેની પાસેથી મળી આવ્યા હતા. સાગઠીયાની તપાસનો રેલો જ્વેલર્સ સુધી પણ પહોંચી શકે છે. મયુર સરવૈયા વધુ માહિતી આપી રહ્યા છે. મયુર, જણાવશો શું વધુ વિગતો?
બિલકુલ અંકિત, કોર્પોરેશનના પૂર્વ ટીપીઓ મનસુખ સાગઠિયા છે તેમની મુશ્કેલીમાં વધારો થયો છે. હાલ તેઓ જેલ હવાલે છે, પરંતુ હવે તેમના પત્ની અને પુત્રની પણ પૂછપરછ જે છે તે કરવામાં આવશે. એસીબી દ્વારા અઠ્યાવીસ કરોડ રૂપિયાની અપ્રમાણસર મિલકત જે છે તે મળી આવી છે અને તેમની સામે આ કેસ જે છે તે કરવામાં આવ્યો છે. ચાર્જશીટ પણ મૂકી દેવામાં આવી છે, પરંતુ હવે ઈડી જે છે તેમને પણ આ કેસની અંદર ઝંપલાવ્યું છે. હવે તેમની પત્ની, મનસુખ સાગઠિયાની પત્ની અને પુત્રની પણ ઈડી જે છે તે પૂછપરછ કરી શકે તેવી શક્યતાઓ છે, કારણ કે જે પ્રકારે ઈડી દ્વારા સમન્સ પણ પાઠવવામાં આવ્યું છે, એસીબી દ્વારા પણ તેમની પૂછપરછ કરવામાં આવી હતી, એટલે ક્યાંક ને ક્યાંક અઠ્યાવીસ કરોડથી પણ વધુની બેનામી મિલકતો ભ્રષ્ટાચારી મનસુખ સાગઠિયા પાસેથી મળી આવી હતી. ત્યારે તેમના લોકર, બેંક ખાતા સહિતની જે વસ્તુઓ છે તેમની પણ ચકાસણી ઈડી દ્વારા કરવામાં આવશે.
આભાર સમગ્ર માહિતી આપવા.